અન્યાય કર્યો છે એ અને આ લોકોની તાત્કાલિક ધરપકડ થાય અને અમારા ગામમાં શાંતિ અને અમન રામ રાજ્ય જેવું થાય.
કોને કોની સામે કાર્યવાહી થાય?
મોટા સમાચાર હો.
નામ?
પરિવારે એવું કીધું, આત્મવિલોપન કરવું સૌમ્ય રીબડા નહીં પકડાય તો.
આ આ આ આ કેસમાં જે અમિતે સુસાઇડ નોટમાં જે નામ લખ્યા છે એ પ્રમાણે એને સજા થવી જોઈએ અનિરુદ્ધસિંહ અને રાજદીપને.
અત્યારે પ્રેસમાં.
તમારું નામ?
તમારું તમારું નામ? મારું નામ જયંતિભાઈ પાંચાભાઈ ખૂંટ. કાકા, અમિતના કાકા થાવ. તાત્કાલિક ધરપકડ થાય અને અમારા ગામમાં શાંતિ અને અમન
બીજા કોઈ કઈ બોલવાનું?
બીજું કોણ બોલશે? પિન્ટુ.
હા, ચાલો.
તમે બોલવાના?
ઓકે, ઉભા રહ્યો, ફ્રેમ ફેરવ.
LIVE જ જઈએ. Okay, roll.
Okay, roll.
Chirag Gol, ઉપપ્રમુખ, તાલુકા પંચાયત ગોંડલ. ભૂતકાળમાં રીબડા ગામની અંદર જેટલા પ્રકારના દૂષણો હતા, જેટલા પ્રકારના જમીનના વહીવટ થતા, લોકોને જે ડરનો માહોલ હતો, આ માહોલ અને એક જે ખેતીવાડી જમીનનો વેપારની વાતમાં જેટલા જેટલા પ્રશ્ન હતા, આ અન્યાયની સામે ન્યાયની લડત લડનાર એવા આપણા સૌના અમિતભાઈ ખૂંટ, જેમને આ ન્યાય લડતા લડતા પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આ જીવ ગુમાવનાર ગુમાવનાર અમિતભાઈ ખૂંટ પ્રત્યે અમારા તાલુકા પંચાયતના સૌ સાથી સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો,
તાલુકા તાલુકા. ગોંડલ તાલુકા ઉપપ્રમુખ.
નામ?
સરપંચો, તાલુકાના અઢારે વર્ણના લોકો અત્યારે ઉપસ્થિત થયા છે.
કયા કયા વિસ્તારમાંથી કોણ કોણ હાજર છે અત્યારે?
તાલુકા પંચાયતની બાવીસે બાવીસ સીટના તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, ઓગણએંસી ગ્રામ પંચાયતના સરપંચો, આ સરપંચોની સાથે ગામના તમામ અઢારે વર્ણના લોકો ઉપસ્થિત છે. ત્યારે અમે આજ આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી સરકારને રજૂઆત કરવા માંગીએ છીએ કે સરકાર અમારા અમિતભાઈ ખૂંટના કેસમાં અમિતભાઈએ સુસાઇડ નોટમાં જેટલા લોકોના નામ લખ્યા છે એ લોકો ઉપર તાત્કાલિક ધરપકડ થાય, તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવે તો જ આ વિસ્તારને અને આ વિસ્તાર માટે ક્રાંતિકારી પગલું ભરીને લડત લડનાર એવા અમિતભાઈ ખૂંટને ન્યાય મળશે.
જયંતિભાઈ ખૂંટ. એક જ મિનિટ.
એવી આ ભારતીય જનતા પાર્ટીના સરકાર સત્તા વચ્ચે આપ સૌને આપના માધ્યમથી સરકારમાં રજૂઆત કરીએ છીએ.
સુસાઇડ નોટમાં જેઓના નામ લખ્યા છે તેઓની ધરપકડ કરવામાં આવે તો જ અમને ન્યાય મળશે.
રમેશભાઈ કાકડિયા.
હા ભાઈ, હા ચિરાગભાઈ ગોલ. હા, એમાં લખ્યું જયંતિભાઈ તમને પછી જયંતિભાઈ ખૂંટ, પછી ચિરાગભાઈ ગોલ.
રમેશભાઈ.
હવે ત્રીજા ભાઈ મળશે, જુઓ તમે.
રમેશભાઈ, ઊંચા અવાજે બોલજો જરા.
એ હમણાં લખી દઉં, એક જ
આમ રાખો સીધું ભાઈ, આમ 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 ટેબલ આમ, ખુરશી આમ રાખો.
આ ભાઈ નામ?
મારું નામ રમેશભાઈ શામજીભાઈ કાકડિયા, નવાગામ. નવાગામના
સરપંચ
સરપંચ. આજે રીબડા ગામ મુકામે અમે બધા જ સરપંચો, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો એક પ્રેસ કોન્ફરન્સ કરી અને અમિતભાઈ ખૂંટને ન્યાય મેળવવા માટે સરકારશ્રીને અરજ કરવા માટે ભેગા થયા છે. બીજું, આ રીબડા ગામની અંદર અનિરુદ્ધસિંહ તથા એમના મળતિયા, એમના ગેરકાયદેસર કામ, એમની બનાવેલી ગેરકાયદેસર હોટલો જેવી કે ઠાકરધણી હોટલ, બાપા સીતારામ હોટલ, આ હોટલોની અંદર ક્લબો જેવી પ્રવૃત્તિ ચાલે છે. એ હોટલની અંદર દેશી દારૂના વેચાણ ચાલુ છે. આ કાયદેસર કરી અને અમે સરકારશ્રીને એક રજૂઆત કરીએ છીએ કે ભાઈ, અહીંયા જે કંઈ લુખ્ખા તત્વોને જે પેશકદમી છે, જે મિલકતો છે, એને વહેલામાં વહેલી તકે ડિમો ડિમોલેશન કરી અને એમને જવાબ આપવો જોઈએ. અમે મુખ્યમંત્રીશ્રીને આ તકે આપના માધ્યમથી રજૂઆત કરીએ છીએ કે રીબડા ગામની અંદર જે કંઈ પેશકદમી છે એમને તાત્કાલિકના ધોરણે નાબૂદ કરી અને અમિતભાઈ ખૂંટને ન્યાય આપે એવી અપેક્ષા.
ડિમોલેશન કરવામાં આવે
ઓકે.
હાલો નેક્સ્ટ.
લાલભાઈ તળાવિયા છે ને, લખી નાખજે પછી ચાલુમાં ડેકારો વળી.
હાલો ભાઈ,
ક્યાંના હે લાલભાઈ? લખી નાખ શની.
આજે
તમારા નામથી સ્ટાર્ટ કરો.
રીબડામાં
લાલભાઈ, નામ આપો, નામ અને તમે શું છો એ બે.
મારું નામ લાલજીભાઈ તળાવિયા, ગોંડલ તાલુકા કિસાન મોરચા પ્રમુખ છું. આજે રીબડામાં મીડિયાના માધ્યમથી ગઈ પાંચ તારીખે અમિતભાઈ જે સુસાઇડ કરી એમાં ઘણા લોકોના સુસાઇડમાં નામ હતા, એ હજી પકડથી બહાર છે. જલ્દી
અને તેમાં સુસાઇડ not લખી તેમાં ઘણાના નામ છે.
સરકાર અને તંત્ર એમને પકડે અને જલ્દીથી જલ્દી એમના પરિવારને ન્યાય મળે.
તે લોકોને તાત્કાલિક પકડવામાં
આ તો એક પરંપરા ચાલુ થઈ છે કે જ્યારે જ્યારે કાંઈ પણ થાય એટલે આ રીબડાની અંદર કોકનો કાંઈકનો કાંઈક જીવ ગુમાવવાનો વારો આવે છે.
પરિવારને ન્યાય મળે તે માટે બધા એકઠા થયા.
અમારા અમિતભાઈ આ ગઈ બાવીસની ચૂંટણીમાં ઝંડો ભારતીય જનતા પાર્ટીનો ઉપાડ્યો હતો અને આ ગામમાં ક્યારે પણ ભારતીય જનતા તરફી મતદાન નહોતું થયું, અને જ્યારે ભારતીય જનતા તરફી મતદાન થયું અને અમિતભાઈ ઉપર જે કાવા દાવા થયા અને જે કાવા દાવાની અંદર અમિતભાઈને જે ફસાવવામાં આવ્યા, એ ફસાવાનું કારણ એ હતું કે જો અમિતભાઈનો કાંટો નીકળી જાય તો રીબડાને પાછી આઝાદી મળી જાય, એટલા માટે અમિતભાઈ ઉપર ઘણા કાવા દાવા થયા અને અમિતભાઈને હની ટ્રેપના કેસમાં ફસાવ્યા.
જ્યારે રીબડામાં કોઈ ઘટના બને ત્યારે કોઈનો કોઈનો જીવ જાય છે.
અને હની ટ્રેપના કેસમાં જો અમિતભાઈ અમિતભાઈ ફસાય તો જ આ કાંટો નીકળે એવું અમારું માનવું છે. અને અમિતભાઈને હજી સુધી એમના પરિવારને પણ હજી પણ ન્યાય મળ્યો નથી.
હની ટ્રેપમાં ફોટા ફસાવવામાં આવ્યા.
જેમને સુસાઇડમાં નામ લખ્યા હતા એ લોકો હજી પકડથી બહાર છે એવું અમારું માનવું છે. હજી પણ આવતા દિવસોમાં કાંઈ પણ ન્યાય નહીં મળે તો અમારું સંગઠન ભારતીય જનતા પાર્ટીનું ગોંડલનું હજી અમે તર્ક વિતર્ક કરશું અને આજે ફરીવાર ભેગા મળશું. આજે પણ અમારા તાલુકાના સમગ્ર ટીમ, અમારા સંગઠનની ટીમ, અમારા તાલુકા પંચાયતની ટીમ, આ બધી ટીમ ભેગી થઈ અને આજે રીબડા મુકામે એક આ પત્રકાર પરિષદ યોજી છે.
હાલો નેક્સ્ટ.
ભૂપતભાઈ મોટા ઉંબાળા.
બીજું કોઈ?
લાલભાઈ, હવે ઓમ વારો આવી ગયો ને, હવે તમે થઈને તમે નીકળી જ જાઓ બારા તોય હાલે.
બહાર નીકળી જાઓ. હાલો, બીજા કોઈ?
હાલો ભૂપતભાઈ તમે.
અઢારે વર્ષના આ બાજુ વચ્ચે જોજો.